કહેવાય છે કે જો ઈચ્છા મજબૂત હોય તો કોઈ પણ અશક્ય કાર્યને શક્ય બનાવી શકાય. આ વિધાનને સાર્થકતા આપતું ઉદાહરણ છે ભાવનગર જિલ્લાના ખેડૂત ગોરધનભાઈ ગાંગાણીના પુત્ર સંજય. સંજયભાઈના પિતા ખેતી કરે છે અને સંજયભાઈ એમ્બ્રોડરીનું કારખાનું ચલાવે છે. પિતાને ખેતીમાં મદદરૂપ થવાના હેતુથી સંજયભાઈએ એક હેલિકોપ્ટરનું નિર્માણ કરી રહ્યા છે. હેલિકોપ્ટર મોટા ભાગે બનીને તૈયાર થઈ ગયું છે. ભારત એ એવા દેશ છે જ્યાં ક્ષમતા હોય ત્યાં રસ્તો પણ હોય છે અને ગુજરાતના ભાવનગર જિલ્લાના એક ખેડૂત પુત્રએ તેનો જીવતો દાખલો પૂરો પાડ્યો છે. તળાજાના રોયલ ગામના સંજયભાઈ ગાંગાણીની કોઠાસૂઝ અને જુસ્સાથી હવે આખો તાલુકો ગર્વ અનુભવી રહ્યો છે. ખેડૂત પુત્ર સંજય ગાંગાણી કોરોના સમયમાં એક અનોખા પ્રોજેક્ટ પર કામ શરૂ કર્યું હતું. પોતાના ઘરના આંગણામાં જ તેઓ હેલિકોપ્ટર બનાવવાનો દુશ્મનને પણ આશ્ચર્યચકિત કરી નાખે એવો પ્રયાસ કર્યો હતો. આ હેલિકોપ્ટર સંપૂર્ણપણે એન્જિનિયરિંગના જાણીતા તત્વો વગર, એટલે કે સ્પોર્ટ્સ બાઇકનું એન્જિન અને જૂની કારનો ક્લચ જોડીને બનાવવામાં આવ્યું છે. સંજય ગાંગાણી સાથે વાત કરતા જણાવ્યું હતું કે, મારા પપ્પા ખેતી કરે છે અને દવા છાંટવી હોય ત્યારે ખૂબ મહેનત પડે. ત્યાંથી વિચાર આવ્યો કે કંઈક એવું બનાવું કે કામમાં સહેલાઈ પડે. આ હેલિકોપ્ટર મેં ભંગારના ભાગો અને મારી આવડતથી તૈયાર કર્યું છે. આ
તમારું નામ શું છે?
મારું નામ ગાંગાણી સંજય ગોરધનભાઈ. મારા ગામનું નામ રોયલ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તમે હેલિકોપ્ટર બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
હેલિકોપ્ટર બનાવવાનો વિચાર મારે લગભગ 3 વર્ષ પહેલાં આવેલો.
તમે હેલિકોપ્ટર પાછળ કેટલો ખર્ચ કર્યો?
હેલિકોપ્ટર બનાવવા પાછળ મેં લગભગ 7થી 8 લાખ રૂપિયાનો ખર્ચ કર્યો છે.
હેલિકોપ્ટરમાં કયું ફ્યુલ વપરાય છે?
હેલિકોપ્ટરમાં આપણે જોઈએ તો નોર્મલ અત્યારે આપણે સ્પોર્ટ બાઇકનું એન્જિન યુઝ કર્યું છે, એટલે નોર્મલ પેટ્રોલ જ યુઝ થાય છે.
આ હેલિકોપ્ટર બનાવ્યું તેનાથી ખેડૂતોને શું ફાયદો થશે?
હેલિકોપ્ટર બનાવવા પાછળનો આપણો આશયની વાત કરીએ તો મેન ખેડૂતો માટે જ છે. ખેડૂતો જ્યારે દવા છંટકાવ કરે છે ખેતરમાં ત્યારે બહુ ઝાઝો ટાઈમ લાગી જતો હોય છે. તો મને એક વિચાર આવ્યો કે આપણે હેલિકોપ્ટર બનાવી અને તેના દ્વારા જો દવા છંટકાવ કરવામાં આવે તો ઓછા સમયમાં વધારે જમીનમાં દવા છંટકાવ કરી શકાય. તેથી મેં હેલિકોપ્ટર બનાવવાનું સ્ટાર્ટ કરેલું.
આ હેલિકોપ્ટરનું નવું મોડલ ઊભું કરવા સરકાર પાસેથી કોઈ સહાય માટે ક્યાંય અરજી કરેલી છે?
અરજી થોડાક ટાઈમ પહેલાં આપણે મેક ઇન ઇન્ડિયામાં અરજી કરેલી, પણ ત્યાંથી આપણને અત્યારે કોઈ પણ પ્રકારનો રિપ્લાય આવ્યો નથી હજી, અને બીજે જાય આપણે અરજી કરી નથી.
સરકાર પાસેથી તમારી શું માંગણી છે?
જો સરકાર પાસેથી આપણને પૂરતી સહાય મળી જાય તો આપણે નવું હેલિકોપ્ટરનું મોડલ ઊભું કરીને આ મોડલને આપણે સક્સેસ કરી શકાય અને ખેડૂતોને ઓછા બજેટમાં એક હેલિકોપ્ટર મળી જાય તેવો આપણો પ્રયાસ રહેશે.